હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું સરગવાના શાકની એક નવી જ રેસિપી. સરગવાને ભરવાની ઝંઝટ વગર એકદમ જલ્દીથી બની જાય તે રીતે આજે આપણે સરગવાનું શાક બનાવીશું. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે આ રીતનો સરગવો લીધો છે. સરગવાને પહેલાં આપણે આગળ અને પાછળથી કટ કરી લઈશું. તેની સાથે તેની છાલનો જે ભાગ નીકળી જાય તે પણ આપણે કાઢી લઈશું. ત્યારબાદ આપણે તેને વચ્ચેથી કટ કરી લઈશું. આપણે મીડિયમ સાઇઝના તેના ટુકડા કરવાના છે. જેટલી છાલ નીકળે તેટલી કાઢી નાખવાની. તમે જોઈ શકો છો, આ રીતના આપણે મીડિયમ તેના ટુકડા કરવાના છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. આ જ રીતે આપણે બધા જ સરગવાની સિંગના ટુકડા કરીને તેને સાઈડમાં લઈ લઈશું. સરગવામાં ઘણા બધા ઔષધીય ગુણો રહેલા છે. તમે સરગવાનો પાવડર કરી તમારા રોજિંદા જીવનમાં તેનો ઉપયોગ કરી શકો છો. સરગવાના પીસીસ થઈ જાય એટલે તેમાં આપણે પાણી એડ કરી તેને સરસ રીતે ધોઈ લઈશું. હવે આપણે કુકર લઈ તેમાં એક ગ્લાસ પાણી એડ કરી દઈશું. તેમાં જે સરગવાના પીસીસ કર્યા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તેને એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરને બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર એક સીટી કરી લેવાની છે. વધારે સીટી નથી કરવાની, બાકી સરગવો ગળી જશે. તો એક સીટી થઈ ગઈ છે. આપણે કુકરને ખોલીને ચેક કરી લઈએ. સરગવાને થોડો પ્રેસ કરશો તો તે કૂક થઈ ગયો છે તે ખબર પડી જશે. તે કટ થઈ જાય એટલે તે કૂક થઈ ગયો છે. તો આપણો સરગવો બફાઈ ગયો છે. આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં અડધો બાઉલ ચણાનો લોટ એટલે કે બેસન એડ કરી દઈશું. બેસનને આપણે સ્લો ફ્લેમ ઉપર થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો છે. બેસનને આપણે સતત હલાવતા રહીશું જેથી તે નીચેથી બળી ન જાય. સરગવામાં ઘણા બધા ઔષધીય ગુણો રહેલા છે. તે ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ જ સારું છે. લોટ શેકાઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં 2 મોટા ચમચા તેલ એડ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી રાઈ એડ કરી દઈશું.
ચપટી જીરું એડ કરી દઈશું, ચપટી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું એડ કરવાનું છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. ચપટી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. જરૂર લાગે તો ફરીથી થોડું પાણી એડ કરી આપણે ટામેટાની છાલ પીલ થઈ જાય ત્યાં સુધી તેને કૂક થવા દેવાનું છે. ગેસને આપણે સ્લો રાખીશું. સ્નાયુઓના દુખાવા, સાંધાના દુખાવા, કમરનો દુખાવો કે માથાના દુખાવામાં પણ તે ખૂબ જ ઉપયોગી છે. સાથે જ તે અનિદ્રા અથવા તો કબજિયાત, પાચનને લગતી બધી જ બીમારીઓમાં પણ ખૂબ જ ઉપયોગી છે. સાથે જ જો તમારે તમારું વજન ઉતારવું છે તો પણ તમારે સરગવાનો સારા એવા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. સરગવામાં મિનરલ્સ, એમિનો એસિડ પુષ્કળ પ્રમાણમાં છે. સરગવો એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ છે. તેથી સરગવાનો સારા એવા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ટામેટાની છાલ પીલ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને મિક્સ કરી લઈશું. પાણી ઉકળવા લાગે એટલે તેમાં અડધી ચમચી ખાંડ એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, હવે તે સરસ રીતે ઉકળવા લાગ્યું છે. આપણે તેમાં સરગવો એડ કરી દઈશું. સરગવાનું પાણી પણ મેં સાથે જ એડ કરી દઉં છું. સરગવો એડ કરી દીધો છે. હવે આપણે ફરીથી તેને 5 મિનિટ જેટલું ઉકળવા દઈશું. આ સરગવાનું શાક એકદમ જલ્દીથી બની જાય છે. સરગવાને ભરવાની કોઈ ઝંઝટ આમાં નથી, છતાં આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તે સરસ રીતે ઉકળી રહ્યું છે. આપણે તેમાં શેકેલો ચણાનો લોટ, એટલે કે જે શેકેલું બેસન આપણે તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું. અત્યારે મેં 3 ચમચી જેટલું એડ કર્યું છે. હવે તેને એકવાર આપણે હલકા હાથે થોડું મિક્સ કરી લઈશું. હવે આપણે ફરીથી જે બાકીનો વધેલો લોટ છે તે એડ કરી દઈશું. એટલે ટોટલ મેં અત્યારે અડધો બાઉલ ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે. હવે આપણે તેને હલકા હાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. અત્યારે તમને એવું લાગતું હશે કે આમાં ખૂબ જ રસો છે, પરંતુ જેમ જેમ તે ઉકળશે અને જેમ જેમ તે ઠંડુ થશે એટલે તે તરત એકદમ થીક થઈ જશે. એટલે આપણે અત્યારે થોડોક રસો તેમાં રાખ્યો છે.
2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, તેની ગ્રેવી એકદમ થીક થવા લાગી છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈએ. તેની ઉપર આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો આપણું એકદમ ટેસ્ટી એવું સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે તેને એકવાર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, તેની ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે. હવે આપણે સરગવાના શાકને એક સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. આ સરગવાનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને જે લોકોને સરગવો નથી ભાવતો તે પણ આ શાક એકવાર જરૂરથી ખાશે. તો તમે પણ તમારા ઘરે આ શાક જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બની જાય તેવું સરગવાનું શાક. તમે તેને રોટલી, ભાખરી અથવા તો પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.